નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે ત્રણ મહત્વના સમાચારોની નોંધ લેવાની છે અને ત્રણ અલગ અલગ રાજ્યોના, અને સૌથી ગંભીર અને લોકશાહીને માટે ખતરો છે એવા સમાચાર આવે છે આસામના મુખ્યમંત્રી હેમંત બિસ્વા શર્માને ત્યાંથી. અને ગુજરાતમાં પણ કોંગ્રેસી વેશમાં જે ભારતીય જનતા પાર્ટીના એજન્ટો મહત્વના હોદ્દે પહોંચે છે, એ ચૂંટણી આવે કે તરત જ ભારતીય જનતા પાર્ટી સાથે ઈલુ ઈલુ કરીને કઈ રીતે પાર્ટીને નુકસાન કરવા માંગે છે એની આપણે વાત કરવાના છીએ. અને સાથે જ ઝારખંડમાં જે મુખ્યમંત્રીએ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાને બદલે જેલમાં જવાનું પસંદ કર્યું એવા મુખ્યમંત્રી હેમંત સોરેન એમના ભાવિ એ જેલમાં જવાને બદલે ભારતીય જનતા પાર્ટીમાં જવાની પસંદગી ઉતારે છે એની પણ વાત કરવાની છે. અને આનું વિશ્લેષણ કરતા કયા ગરુ ચૂંટણી પંચ જ્યારે હોય ત્યારે આપણે જેમ કહીએ છીએ એમ કે જબ સૈયા ભયે કોટવાલ ભય કાહે કા ડર કાહે કા. નરેન્દ્ર મોદી એ બહુ જ લોકપ્રિય જો હોય તો ભારતીય જનતા પાર્ટીના જે મૂળ નેતાઓ છે એ નેતાઓ અથવા કાર્યકરો અને સંઘ પરિવાર એની મદદથી ત્રીજી વખત એ વડાપ્રધાન થવાની તૈયારી કેમ નથી કરતા? અને કોંગ્રેસીઓ જેમને એ ભ્રષ્ટાચારી ગણાવે છે અને એવા એવા કોંગ્રેસીઓને ગોતે છે કે જેમણે ભ્રષ્ટાચાર કર્યો હોય, એવા એવા વિપક્ષીઓને ગોતે છે કે જેમને જેલમાં જવાનો વારો આવ્યો હોય, એમને વિકલ્પ આપે છે કે તમારે જેલમાં જવું છે કે મહેલમાં જવું છે. ગુજરાતમાં એક કોંગ્રેસી નેતા જેમણે હોદ્દાઓ ભરપટ્ટે મેળવ્યા હતા, જે ભારતીય જનતા પાર્ટીને વોટ આપવાને બદલે આંગળી કાપી નાખવાના હતા, અને એમણે જ્યારે સરકારી જમીન દબાવવાના કેસમાં જેલમાં જવાનો પ્રસંગ આવવામાં જ હતો, ત્યારે એમની પાસે વિકલ્પ હતો, જેલમાં જવું છે કે મહેલમાં જવું છે. અને સ્વાભાવિક રીતે કોઈ જમવા માટે હોટેલ બદલી ચૂક્યું તો કોઈ મંત્રી પદ માટે પક્ષમાં, કોંગ્રેસ પક્ષમાં ગુંગળામણ અનુભવતું હતું એવું માનવા માંડ્યું. મને એમ થાય છે કે નરેન્દ્ર મોદી અને અમિત શાહમાં એટલી જો હિંમત હોય કે આ કોંગ્રેસીઓના ભરતી મેળા, વિપક્ષીઓના ભરતી મેળા કર્યા વિના એ ચારસો કે પાર નહીં પણ પાંચસો કે પાર શક્ય બનાવે, તો પછી એમણે આ ઉપક્રમો કરવાની ક્યાં જરૂર છે? બધા જાણે છે, બધા સમજી ગયા છે, પ્રજા પણ સમજે છે. પ્રજા મૂંગી રહેવાનું પસંદ કરે છે, કારણ જે બોલે છે એમને પતાવી દેવાના છે. એમના ધંધા એમને કરવા માટે મુશ્કેલીઓ સર્જવામાં આવી રહી છે. અમને ખબર છે, અમને ઘણા બધા લોકો કહે છે, અરે ભારતીય જનતા પાર્ટીના લોકો એમ કહે છે કે અમારે ત્યાં માત્ર એક જ વ્યક્તિ બોલી શકે, અમને કોઈને બોલવાની, જાહેરમાં બોલવાની છૂટ નથી. એક ભાઈ નારાજ થઈ ગયા, નાયબ મુખ્યમંત્રીના હોદ્દે રહેલા, પણ એનાથી આગળ એ વધી શકે એવી સ્થિતિમાં નથી ગુજરાતમાં. કારણ કે એ જો કંઈ વધારે ચૂં ચૂં કરે તો પેલો બનાસકાંઠાની અંદર ચારસો કરોડનો રિઝોર્ટ એમણે બાંધ્યો છે, એની ફાઇલ તૈયાર જ હોય. એમના કારનામાઓ જે સરકારમાં હતા ત્યારે જે હતા એ તૈયાર જ હોય એની ફાઇલો. એટલે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ નૈતિક હિંમત વગરના છે અને એમણે એમના માથે કોંગ્રેસના નેતાઓ, આયાતી નેતાઓ એમને ઠોકી બેસાડવામાં આવે. આદર્શ હાઉસિંગ સોસાયટીના કૌભાંડમાં સંડોવાયેલા બદનામ કોંગ્રેસી મુખ્યમંત્રી અશોક ચવ્હાણ એને રાજ્યસભામાં મોકલવામાં આવે ભારતીય જનતા પાર્ટી તરફથી રાતોરાત, અને બીજા જે લાઈનમાં ઊભા હતા એ લોકો હાથ ઘસતા રહી જાય.
હમણાં અમદાવાદમાં એક ચમત્કાર થયો, અમને લોકોને એમાં જરાય આશ્ચર્ય નહીં થયું. અમદાવાદમાં પહેલો તબક્કો આવ્યો કે રાજકુમાર ગુપ્તા એમનું રાજીનામું પડ્યું. ભાઈએ એટલા બધા હોદ્દા ભોગવી લીધા, અહેમદ પટેલના કૃપાપાત્ર રહ્યા અને એમણે અનેક હોદ્દાઓ ભોગવી લીધા. આમ તો સાચું કહું તો ચિમનભાઈ પટેલની વિરુદ્ધમાં, એમની સરકારની વિરુદ્ધમાં અમારું જે વિદ્યાર્થીઓનું નવનિર્માણ આંદોલન હતું ત્યારે જે વિદ્યાર્થી નેતાઓ હતા એમાં આ રાજકુમાર ગુપ્તા પણ હતા, પરંતુ એકમાત્ર મનીષી જાની સિવાય બાકીના જે નેતાઓ હતા એને કોંગ્રેસે ખરીદી લીધા હતા. અમે ખરીદી લીધા હતા એમ કહીએ ત્યારે કોંગ્રેસે સામ દામ દંડ ભેદ થકી પોતીકા કરી લીધા હતા. એમને ભર પટ્ટે હોદ્દાઓ પણ આપી દીધા હતા, એમને નાયબ મુખ્યમંત્રી પણ બનાવી દીધા હતા. આ બધું કર્યા પછી જે સત્તા પીપાસા છે એ સત્તા પીપાસા એ તૃપ્ત થતી નથી અને ભાઈશ્રી એવા જ રાજકુમાર ગુપ્તા એ એમનો દીકરો રોહન ગુપ્તા જે એડીસી બેંકના એટલે કે અમિત શાહના ખાસમ ખાસ એડીસી બેંકના ચેરમેન અજય પટેલ એમની સાથે ભાગીદારીમાં જમીનના સોદાઓની ભાગીદારીમાં હોય, પાર્ટનરશિપમાં હોય, એના દસ્તાવેજો હોય અને એ આખું પ્રકરણ ખુલ્લું કરવામાં દેશના ડેર ડેવિલ પત્રકાર ટાઈગર તરીકે જાણીતા અશોક વાનખડે એ એક આખો એપિસોડ કરતા હોય સોશિયલ મીડિયામાં, કારણ કે બાકીના ગોદી મીડિયાને તો એમણે મેનેજ કરી લીધો હતો, પરંતુ અશોક વાનખડેનો આ એપિસોડ આવ્યો કે આ ભાઈ તો ભારતીય જનતા પાર્ટીના એજન્ટ તરીકે કામ કરતા હોય એવું લાગે છે, એટલે એમને સોશિયલ મીડિયાના રાષ્ટ્રીય સ્તરના કોંગ્રેસના એ વડા હતા તો એમને ત્યાંથી હટાવીને સુપ્રિયા શ્રીનેતને એ અખત્યાર સોંપ્યો હતો. પણ કોંગ્રેસ વાળાઓ તો એમનું ધનોત્પનોત જ્યાં સુધી કોઈ ન કરી જાય ત્યાં સુધી એને કાઢી મૂકવામાં માનતા નથી. એમણે એમની સેવાઓની કદર કરી અને રાષ્ટ્રીય પ્રવક્તા તરીકે ભાઈશ્રીને ચાલુ રાખ્યા.
વાત ત્યાં અટકી હોત તો સારું, કારણ કે અહેમદ પટેલના જ નિષ્ઠાવંત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ નવા જે આવ્યા છે એ શક્તિસિંહ ગોહિલ, પેલા એક અહેમદ પટેલના જ નિષ્ઠાવંત અર્જુન મોઢવાડિયા પોરબંદરની બેઠક કોંગ્રેસના ઉમેદવાર તરીકે જીત્યા પછી ભારતીય જનતા પાર્ટીમાં કેમ ગયા એની વાતો આપણે અગાઉ કરી લીધેલી છે. પણ આ અહેમદ પટેલના કૃપાપાત્ર શક્તિસિંહ ગોહિલ જે કોંગ્રેસના ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ તરીકે આવ્યા પછી મને લાગે છે કે એમને લાગ્યું કે આ અહેમદ પટેલના કૃપાપાત્ર રાજકુમાર ગુપ્તા અને એમના પુત્ર રોહન ગુપ્તા, એમના પર પણ કૃપા વરસાવવી જોઈએ. મોવડી મંડળને કહ્યું કે રોહન ગુપ્તાને લોકસભાની ચૂંટણી લડાવવી જોઈએ. જે દિવસે અમદાવાદ પૂર્વના ઉમેદવાર તરીકે રોહન ગુપ્તાનું નામ જાહેર થયું એ જ દિવસે અમને ખાતરી હતી કે આ પલટી મારશે. અને હજુ ગઈકાલે જ એમના પિતાશ્રીએ એ બીમાર છું માટે કોંગ્રેસમાંથી રાજીનામું આપું છું. ભાઈ, બીમાર તો ક્યારના હતા, એકાએક રાજીનામું આપવાની કેમ? તમને એમ લાગે છે કે બધા ભોળા માણસો છે એમ? અને રોહન ગુપ્તાએ પણ પાછું રાજીનામું આપ, એમને પેલી બેઠક ઉપરથી ઉમેદવારી પાછી ખેંચી લીધી એવી એવું ટ્વીટ કર્યું અને શક્તિસિંહને બંને જણાએ પત્ર લખી દીધા કે મારા પિતાશ્રી એ હોસ્પિટલમાં છે એટલે હું આ ચૂંટણી લડી શકું એમ નતું. ભાઈ, તમે ગગાઓને સમજાવો છો, નાના નાના ગગાઓને પટાવો છો. મને લાગે છે કે તમારા જે ખેલ છે એ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં અમદાવાદના જે મંત્રી છે એમની સાથે જે ચાલતા હતા એ ઘણા બધાને ખબર હતી. ભલે ભાસ્કર છે ને નામ ન આપે, પણ એ નામ બધાને સુવિદિત છે. ઈલું ઈલું ચાલતું હતું. એટલે રોહન ગુપ્તા એમણે કોંગ્રેસને માટે એક મૂંઝવણભરી સ્થિતિ ઊભી તો કરી દીધી, પરંતુ આનું તથ્ય એ છે, અંતરિયાળ રહસ્ય એ છે કે રોહન ગુપ્તાને સ્થાને દિલ્હીના આદેશ મુજબ બીજા એક ઉમેદવારને જાહેર કરવાના હતા. એ પહેલા જ રોહન ગુપ્તાએ જરા શહીદી વહોરી લીધી. એમણે જાણે કે એમને કાઢી મૂકવામાં આવે એ પહેલા એમણે છે ને પોતાની ઉમેદવારી પાછી ખેંચી લીધી. આ વાત અમને કોંગ્રેસના જ અંતરિયાળ વર્તુળોમાંથી મળી અને કે કે શાસ્ત્રી જે દિલ્હીથી આવ્યા હતા એ અને રાહુલ ગાંધીની જે ગુજરાતની ન્યાય યાત્રા હતી ત્યારે રોહન ગુપ્તાએ છવાવાનું હતું, એમની ટીમે છવાવાનું હતું એમની આજુબાજુ, એ કઈ ઠનઠન ગોપાલ. તમને નવાઈ લાગશે, અમે જ્યારે રાહુલ ગાંધીને હેલો કરવા ગયા ત્યારે રાહુલ ગાંધીની છાવણીમાં, કિચનમાં સુખરામ રાઠવા જેવા વરિષ્ઠ નેતા, આદિવાસી નેતા, વિધાનસભામાં વિપક્ષના નેતા રહેલા, અરે એમના વેવાઈ ભારતીય જનતા પાર્ટીમાં ગયા છતાં એ કોંગ્રેસમાં રહ્યા. નારાયણ રાઠવા ભારતીય જનતા પાર્ટીમાં ગયા છતાં એ કોંગ્રેસમાં રહ્યા. એ સુખરામ રાઠવા એ શક્તિસિંહ ગોહિલને અમારી હાજરીમાં કાકલુદી કરે છે કે એક સ્થળે, એક પર્ટિક્યુલર જગ્યાએ એમ કે તમે રાહુલજીને કહો કે પાંચ મિનિટ બોલે, પણ શક્તિસિંહ જેનું નામ ત્યાં આગળ પેલું એમ કે નહીં ચાલે માઇક, દોરડાવાળું જોઈશે. પેલા તરત જ છે ને દોરડાવાળાની વ્યવસ્થા કરવા ફોન કર, રેવા દો. મને લાગે છે કે શક્તિસિંહ પોતે તો ક્યારેય ચૂંટણી જીત્યા નથી અને કોંગ્રેસને જીતાડવાને બદલે મને લાગે છે કે ડુબાડવાનું કામ કરશે એવું અમને બહુ સ્પષ્ટપણે લાગે છે. અને અમે એમના પોતિકા જિલ્લા ભાવનગરમાં આમ આદમી પાર્ટીએ ઉમેદવાર જાહેર કરી દીધો પહેલા અને એને ટેકો આપ્યો કોંગ્રેસે. ભરૂચમાં પણ ચૈતરને આમ આદમી પાર્ટીએ જાહેર કરી દીધો ઉમેદવાર તરીકે અને કોંગ્રેસે ટેકો આપ્યો. એમાં કોંગ્રેસે ફેણ્યું હું? આ કયા પ્રકારની એમની સમજૂતી છે? અને ગુજરાતમાં બીજા ઉમેદવારો એ હજુ જાહેર નથી કરાતા. જાહેર કરે તો અસંતુષ્ટ થાય, અસંતુષ્ટ થાય તો દિનેશ ગઢવી જેવા પાછા અથવા એમના ભત્રીજા રામ જેવા એ છે ને પાછા ભારતીય જનતા પાર્ટી નો રાહ પકડે. જો મહેશ પટેલ બબે વખત ધારાસભ્ય રહ્યા, એમના પિતાશ્રી ધારાસભ્ય રહ્યા, એ છે ને ભારતીય જનતા પાર્ટીમાં જાય અને મોઢવાડિયાની જેમ એ કોંગ્રેસમાં ગુંગળામણ અનુભવતા હોય તો મને લાગે છે ભગવાન જ બચાવે કોંગ્રેસને. આ વખતે અમને એમ હતું કે આમ આદમી પાર્ટી જેણે ગઈ વખતે કોંગ્રેસની સાથે ગદ્દારી કરી હતી અને ભારતીય જનતા પાર્ટીને મદદ કરી હતી, એ કોંગ્રેસની સાથે હાથ મિલાવીને એકાદ બે બેઠકો એકાદ કોંગ્રેસને અને એકાદ આમ આદમી પાર્ટીને લોકસભાની બેઠક મેળવી આપશે એવી સ્થિતિ સર્જાશે. પરંતુ રોહન ગુપ્તા થાય છે અહીંયા તો. અને અમે ગઈકાલે જ્યારે ટાઈગરની સાથે વાત કરતા હતા ત્યારે ટાઈગર પણ આ બાબતથી વાકેફ હતા કે આ રોહન ગુપ્તાનો ખેલ શું છે. આજે બીજી મહત્વની જે ઘટના મેં કહીએ, ઝારખંડની આપણે વાત કરીએ. ઝારખંડમાં તમને ખ્યાલ છે કે હેમંત સોરેન ઈચ્છતા હતા કે એમના શ્રીમતીજી એ જ્યારે જેલમાં જાય ત્યારે એમના શ્રીમતીજી કલ્પના સોરેન એ મુખ્યમંત્રી બને, પરંતુ એમના ભાભી એ કાળોતરો બનીને આડા ફાટ્યા અને શિબુ સોરેન એમના વિશ્વાસુ એવા ચંપઈ સોરેન એ મુખ્યમંત્રી બન્યા. ઝારખંડમાં ઝારખંડ મુક્તિ મોરચાની સરકાર તોડી નાખવાની ભારતીય જનતા પાર્ટીની લાખ કોશિશો છતાં ત્યાં ઝારખંડ મુક્તિ મોરચા, કોંગ્રેસ અને આરજેડી અને ડાબેરી પક્ષની સરકાર એ આજે પણ અડીખમ ઊભી છે. પણ આજે સીતાબેનને હૃદય પરિવર્તન થઈ ગયું. સીતા સોરેન એમણે મુખ્યમંત્રી બનવું હતું, એમણે કલ્પનાને મુખ્યમંત્રી બનવા ન દીધી, એમણે આગ લગાડી પાર્ટીની અંદર અસંતોષનો જ્વાળામુખી પ્રગટાવવાની પણ બહુ જ કોશિશ કરી જોઈ. વળી પાછા ત્યાં આગળ રાંચીમાં જ્યારે આ ઘટનાક્રમ ચાલી રહ્યો હતો ત્યારે એ દિલ્હીના ફેરા મારી રહ્યા હતા, એટલે કે ભારતીય જનતા પાર્ટી સાથે સંધાન કરી રહ્યા હતા. અને તમને ખ્યાલ હશે, આપણે અગાઉ પણ વાત કરી છે કે હેમંત સોરેનને ઓફર હતી કે ભારતીય જનતા પાર્ટીની સાથે જોડાણ કરે, ઝારખંડ મુક્તિ મોરચા અને ભારતીય જનતા પાર્ટીની સરકાર ત્યાં બને તો એની સામેના કેસીસ છે ને ઢીલા કરી દેવામાં આવે. પણ એવું બન્યું નહીં, હેમંતે સ્વીકાર્યું નહીં, હેમંતે જેલ જવાનું સ્વીકાર્યું. અને હવે સીતાબેનને માટે જેલ જવાનો વારો એટલા માટે આવ્યો કે બે હજાર બારમાં રાજ્યસભાની ચૂંટણીમાં નાણાં લઈને એમણે વોટ કરવાનો જે કેસ હતો એ એમને જેલમાં મોકલી શકે છે, એમને જેલમાં જવાનો ડર લાગે છે અને એટલા માટે એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. અને જાણે કે ભારતીય જનતા પાર્ટી હા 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 એને બધું રૂડું રૂપારું થઈ ગયું.
આ આ સંજોગો છે અને આનાથી સૌથી ખતરનાક જે ખેલ ચાલી રહ્યો છે એ આસામનો છે. આસામમાં પંદર પંદર વર્ષ સુધી કોંગ્રેસની તરુણ ગોગોઈ સરકારમાં સૌથી ભ્રષ્ટ ગણાતા મંત્રી હેમંત બિસ્વા શર્મા, આ ભ્રષ્ટ ગણાતા, સૌથી ભ્રષ્ટ ગણાતા મંત્રી, એ ભારતીય જનતા પાર્ટીઓએ પાર્ટીએ એમના માટેની પુસ્તિકા બહાર પાડેલી કે સૌથી ભ્રષ્ટ માણસ છે આ, એ હેમંત બિસ્વા શર્મા. એની સામે સીબીઆઈ તપાસ, ઈડી તપાસ, જે કંઈ કોઈ બધું હતું, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા અને મેન ફ્રાઈડે થઈ ગયા નરેન્દ્ર મોદીજીના, અમિત શાહના, અને ઈશાન ભારતના રાજ્યોની અંદર એ ત્યાં પક્ષપલટા કરાવીને, કોંગ્રેસીઓને તોડીને, સામૂહિક પક્ષાંતર કરાવીને ત્યાં આગળ એમણે ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રીઓ, ચાર ચાર મુખ્યમંત્રી ભારતીય જનતા પાર્ટીના ઈશાન ભારતમાં છે અને ચારેય કોંગ્રેસી ગોત્રના છે. નરેન્દ્ર મોદીને પોતાના માણસો તો જાણે કે ત્યાં આગળ કામ જ નથી આવતા, એને તોડફોડ કરીને ઉધારીના નેતાઓ, આયાતી નેતાઓ એ છે ને એ જ ચાલે છે. અને આ હેમંત બિસ્વા શર્મા એ કહે છે, હવે કે છે કે કોઈ પણ ચૂંટાઈને આવે ચૂંટણીમાં, અમે એને ભારતીય જનતા પાર્ટીમાં જોડીશું. કોંગ્રેસમાં ચૂંટાઈને આવે પણ અમે ભારતીય જનતા પાર્ટીમાં જોડીશું. અને ત્યાંના કોંગ્રેસના, આસામ કોંગ્રેસના જે અધ્યક્ષ છે ભૂપેન બોરા, હું કદાચ ઉચ્ચારમાં ભૂલ કરતો હું, ભૂપેન બોરા, એમણે કહ્યું છે કે હેમંત બિસ્વા શર્મા એ બે નીતિ ધરાવે છે, કાં ખરીદી અને કાં ધમકી. ખરીદી કરે, વિપુલ પ્રમાણમાં નાણાં છે. હમણાં તો તમને ખ્યાલ છે ઇલેક્શન બોન્ડનો કેસ તો ચાલ, એ તો એક્સપોઝ થઈ ગયો છે. નરેન્દ્ર મોદીની ભારતીય જનતા પાર્ટી એ ચૂંટણી બોન્ડના પ્રકરણમાં કેવી ફસાઈ છે સુપ્રીમ કોર્ટના આદેશને પગલે એ તમે જાણો છો. પણ આ કોંગ્રેસના જે ત્યાંના અધ્યક્ષ છે એ કહે છે કે હેમંત બિસ્વા શર્મા બે નીતિમાં માને છે, કાં તો ખરીદી કરો અને કાં ધમકી આપો.
મને લાગે છે કે લોકશાહીના આવા વરવા દ્રશ્યો આપણને આ દેશમાં અત્યારથી જોવા મળ્યા છે. હજુ લોકસભાની ચૂંટણી યોજાઈ નથી, પણ એ લોકોને ખાતરી છે કે ચૂંટણી પંચ એમનું કયા કરવું છે, પણ એ ભૂલી જાય છે કે આ દેશની પ્રજા એ નિર્ણય કરી શકે છે. બધી વખતે નાણાં કે ધમકીઓ ચાલતી નથી અને એટલા માટે જ મને લાગે છે કે પ્રજાએ નિડર થઈને વિપુલ માત્રામાં સૌથી વધુ વોટિંગ કરવું જોઈએ અને પોતાને ગમતા ઉમેદવારો જે છે એમના માટે મત આપીને લોકશાહીનું રક્ષણ કરવું જોઈએ, બંધારણનું રક્ષણ કરવું જોઈએ. એ વાત અમે આજે આપ સૌને જણાવીએ છીએ. દેશમાં અને વિદેશમાં વસતા ગુજરાતીઓ આ સંદેશો દેશવાસીઓને પહોંચાડે એવી હું અપેક્ષા કરું છું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. નમસ્કાર.